આણંદ ચૂંટણી ઓવરઓલ બ્રેકિંગ. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય. કુલ તેર બેઠકોની ચૂંટણીમાં ભાજપે અગિયાર બેઠકો કબજે કરી. ભાજપે વ્યક્તિગત બેઠક આણંદ, ખંભાત, પેટલાદ, નડિયાદ, કઠલાલ માતર મળી સાત બેઠકો જીતી, ચાર બે બિનહરીફ મળી કુલ અગિયાર બેઠકો પર કબજે કરી. કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારોની બે બેઠક પર જીત. બોરસદ બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારનો પાંસઠ મતે વિજય, જ્યારે કપડવંજ બેઠક પર ભાજપના ધવલ પટેલ સામે ભૂરાભાઈનો અગિયાર મતે વિજય. હવે આગામી સમયમાં કોણ ચેરમેન બને છે તેના પર સૌની નજર. ભાજપના પંકજ દેસાઈ અને અજય બ્રહ્મભટ્ટ સાથે વન ટુ વન વોટ્સએપ.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે. તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ તેરે તેર જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા પાંચ વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા તેરમાંથી અગિયાર ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ડિરેક્ટર હતા, એ ત્રણથી લઈને અમે અગિયાર સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ સી આર પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ સો દિવસના એજન્ડા સાથે દરેક પશુ દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા પાંચ વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે. અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીની સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.
ભવ્ય જીત થઈ છે, શું કહેશો?
ભવ્ય જીતમાં ना मैं गिरा, ना मेरी उम्मीदों के मीनारे गिरे, लेकिन कुछ लोग मुझे गिराने में खुद बार बार गिरे, खुद बार बार गिरे। આજે ભવ્ય જીત અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા પૂર્વ મુખ્ય મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યો અને અમારા પ્રભારી અજયભાઈ અને અમારા સાથી બધા મિત્રોની અને કાર્યકરોની આ મહેનતનું આ પરિણામ છે. આમે મહેનતમાં ચાર સરકારી છે, ચાર બિનહરીફ થયા છે, એટલે આઠનું બોર્ડ, નવનું બોર્ડ બનાવ્યું એ તો બોર્ડ તો ઓલરેડી બની જ ગયું છે અને બીજા બધાના અમે જીત્યા છે. એટલે સંપૂર્ણપણે ચુસ્ત ભાજપનું જ બોર્ડ કહેવાય એવું હું ચોક્કસપણે કહી રહ્યો છું. અને આ જીતમાં આ જીતમાં જે વાદની વાતો કરતા હતા ભારતસિંહ, એ વાદની વાતો કરવાય નહીં રહ્યા, રિઝલ્ટ જોવાય નહીં રહ્યા. આ ટાઈમે ભારતસિંહ
કુલ કેટલા મત મળ્યા તમને?
એકસો છમાંથી મને ત્યાસી મત મળ્યા.
ભવ્ય જીત બદલ તમને અભિનંદન.
Thank you.
આપને પૂર્વ ચેરમેન છો, આપની આગેવાનીમાં સીટો આવી છે, શું કેવું છે આપનું?
વિપુલભાઈ,
ના ના, મારી આગેવાનીમાં આવી છે સીટો, હું ચેરમેન છું, પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે, મારા એકલાના નહીં.
બીજી તક મળશે ખરી?
હે,
બીજી તક ચેરમેન પદને મળશે?
એ હવે ઉપરવાળાના અમારા જે પાટીલ સાહેબ છે, અમિતભાઈ છે, વડાપ્રધાન શ્રી છે, એ બધાના હાથમાં છે કોને બેસાડવો. કારણ કે અમે અઢી વર્ષમાં ખૂબ જ સુંદર કામ કર્યું છે અને એ કામને જોઈને ખૂબ જ સારું બોનસ વેચ્યું છે. એ બોનસને જોઈ અને આ સીટો રિપીટ થઈ છે. હવે મને રિપીટ કરો ના કરો એ ઉપરવાળાના હાથમાં
વિપુલભાઈ, બારમાંથી દસ સીટો ભાજપે હાંસિલ કરી છે અને વ્યક્તિગત એક સીટ હાંસિલ કરી છે.
કરી છે.
શું કહેશો, જે રીતે પ્લસ થયું છે ભાજપ?
પાંત્રીસ વર્ષે વ્યક્તિગત સીટને જાકારો આલ્યો છે. પાંત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષથી સતત જે વ્યક્તિગતમાં ચૂંટાતા હતા રણજીતભાઈ, એમને પણ આ વખતે જાકારો આલ્યો છે. એટલે અમે બધા એક થઈ, નેક થઈ અને બધાનો સામનો કર્યો છે, એટલે અમારી આ જીતનું પરિણામ છે.
જે વિપુલભાઈ, જે પ્રમાણે આ પરિણામ આવ્યા છે, શું કહેશો?
પરિણામ સારું આવ્યું છે અને નેવું ટકા આવ્યું છે. નેવું ટકાનું કારણ એટલે કે અમારો ગત વર્ષનો જે વહીવટ હતો મારા કાર્ડમાં, એ વહીવટમાં કોઈ પણ ખામી નથી. તમે લોકોએ જોયું છે કેટલાય હોબાળા કર્યા, પણ એમાં કશું મળ્યું નહીં, એટલે તમે બધા શાંત થઈ ગયા. આજે પરિણામનું કારણ એક જ છે કે અમારું પ્રદેશ પાટીલ સાહેબથી લઈ અમિતભાઈ, નરેન્દ્રભાઈથી લઈ અને અમારા બેઉ જિલ્લાનું સંગઠનના પ્રમુખો સાથે અને બધા ધારાસભ્યો એકજૂથ થઈને, એક થઈને, નેક થઈને આ પરિણામ લાવવાનું પરિણામ છે.
જે પ્રમાણે આગામી સમયમાં હવે જ્યારે નવા બોર્ડમાં નવા પદો વહેંચાશે, લાગે છે આપને રિપીટ કરવામાં આવે કે જવાબદારી સોંપાય?
રિપીટ તો કરે નહીં અને કરે પણ ખરા, કારણ કે મારું કામ જોવાશે. આ મારા કામનો જ બદલો છે, સમજો. મારું કામ એટલું સુંદર હતું એટલા માટે મને રિપીટ કરવો જોઈએ એવી તમારા દ્વારા હું અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું.
પણ વિપુલ વિપુલભાઈ, તમે એસ જયશંકર જ્યારે ચારુસેટમાં આવ્યા ત્યારે તમે બોલ્યા હતા કે અમૂલનો ચેરમેન હું જ થવાનો છે, તમારો કોન્ફિડન્સ હતો.
અને આખરે આખરે હા, એ કોન્ફિડન્સ હતો, કારણ કે કામ કરતો હતો હું, અને એનું આ પરિણામ આજે આવ્યું છે, સમજો.
હા, એટલે રિપીટ કરશે.
એટલે આ રિપીટ કરે ના કરે એ તો પ્રદેશ સંગઠનને જોવાનું છે.
તમારે ચેરમેન બનવું છે ને?
મારે તો બનવું જોઈએ ને. હું તો જીસીએમએમમાં આવ્યો તારે કહેતો હતો કે મારો ચાન્સ છે, સમજો. પણ અમારા નીતિ નિયમો હોય, ભાજપ જોડે બધા એક લાઇનમાં રહે અને ભાજપ સંગઠન પાટીલ સાહેબ જે કંઈ નક્કી કરશે, અમારા સંગઠન મંત્રી રત્નાકરજી એ પણ નક્કી કરશે, એ પ્રમાણે નવો ચેરમેન આવશે.
બે પર પરિણામ નથી આવ્યું જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તરફી, તો એ બાબતે શું કહેશો?
વિપુલભાઈ,
એ તો સામાન્ય મતથી હાર્યા છે, બાકી જીત તો એમાંય દેખાય છે. આજ સુધીના આગળના પરિણામો જો ચાર પાંચ વોટ આવતા હતા આપણા ઉમેદવારને, એની જગ્યાએ ચાર પાંચ વોટે જ જીત્યા છે. એની પરથી તમને ખબર પડી જાય છે કે આવતી વખત એમને ફરી એમને પણ જાકારો આપીશું.
વિપુલભાઈ, તમે તમારા કામને સારી રીતે મૂલવી રહ્યા છો કે પશુપાલકોના હિતમાં તમે વાત કરી, પણ જે આક્ષેપ કરનાર હતા એ તો ભાજપના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર હતા કે ભાઈ આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે.
તો ગોવિંદભાઈ પરમાર હતા, ગોવિંદભાઈ પરમારે પાર્ટીના કહેવાથી જ ફોર્મ નહીં ભર્યું.
હમ પણ એમના આક્ષેપોમાં કેટલું સત્ય?
એ તમને એ નહીં દેખાતું? સત્ય કશું નહીં એમના આક્ષેપ, ખોટા હતા.
એટલે એમના આક્ષેપો ખોટા હતા.
એમણે કેમ આ પ્રકારના આક્ષેપ કર્યા? તમે શું માનો છો?
એ એમને માનવું એમનું માઇન્ડ છે યાર, એવા એમના સ્વતંત્ર છે, સ્વતંત્ર રીતે માણસ ગમે તે બોલી શકે અને એમાં ગોવિંદ કાકા બોલ્યા છે, એમની ભૂલ થઈ ગઈ છે, છતાં પણ એમના વતી પણ હું માફી માગું છું.
તમારા પાર્ટીના છે.
પત્રકારો વતી વિજયભાઈ, આજે તમારો વિજય થયો વ્યક્તિગત સભાસદ ડિરેક્ટર તરીકે, કેટલા મત મળ્યા અને શું લાગણીઓ?
મારા વિભાગ બેમાં સાત મતો હતા અને સાત મતોમાંથી ચાર મત મને મળ્યા અને ત્રણ ત્રણ મત મારા હરીફ ઉમેદવાર માનનીય શ્રી રણજીતભાઈને મળ્યા, જેથી મારું પરિણામ મારી ફેવરમાં ચૂંટણી તરીકે વિજેતા મેળવ્યો છું. આ સંસ્થામાં હું પિસ્તાલીસ વર્ષથી સભાસદ છું. મારા પિતાશ્રીના વારસદારમાં મને આ વારસો મળેલો હતો અને એ મુજબ મેં ઘણીવાર બે વખત પ્રયત્ન અગાઉ ચૂંટણી લડીને કરી હતી, પણ વ્યક્તિ સભાસદ તરીકે હું બિન હરીફ હરીફ હતો છતાં પરાજય થયો હતો. વિજય નામ છે પણ વિજય આ વખત મારી પ્રાપ્તિ થઈ છે. આમ તો મારો જન્મ પણ શહીદ આપણી આઝાદી પહેલેનો છે, એટલે હું આમ સિનિયર સિટીઝનમાં છું અને મારી કદર સભાસદોએ કરી છે. અમૂલ ડેરી એ બહુ મહત્ત્વની ડેરી દરેક ખેડૂત અને ગ્રામ્ય વિસ્તારના દૂધ ઉત્પાદકો માટે કેન્દ્ર બિંદુ છે, કારણ કે આ ડેરી મારફતે જે દૂધનો વ્યવસાય ચાલે છે અને દૂધ પાલકોનો પણ જે આ વ્યવસાય મળ્યો છે એ એમના જીવનમાં અને જીવન રોટીમાં બહુ જ મદદરૂપ થાય છે. રોકડ રમિક રકમ મળવાથી પોતાના ઘરનું જીવન બહુ સરળતાથી પ્રાપ્ત આગળ વધે છે અને એ સપોર્ટથી ખેતીનો પણ વિકાસ થાય છે અને ખેતી જેટલી સમૃદ્ધ અને વધારે ઉત્પાદક બને એમ દેશની પણ સદ્ધરતા વધે એ હેતુ ફાઉન્ડેશનમાં રહેલો છે. જ્યારે ત્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ કે ત્રિભુવન કાકાએ જ્યારે આ વસ્તુ વિચારી છે એ કેટલી દીર્ઘ દ્રષ્ટિથી આટલા વર્ષે પણ એ જ વાત આપણે કરવી પડે એવું બન્યું છે, એ આપણા માટે ગૌરવની વાત છે. અસ્તુ.
આજે વિજય થયો છે, શું કહેશો? કેટલા વોટ મળ્યા?
ખાસ કરીને બોરસદ અને આંકલાવના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે.
સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ અથાગ પ્રયત્નો કર્યા અને વીરપુરની જમીનમાં જે પૈસા લૂંટ્યા હતા એ પૈસાનો દુરુપયોગ કરી મારી સામે ખૂબ ઉપયોગ કર્યો, તેમ છતાં કાંઠાગાળાના લોકોએ ભારે બહુમતીથી મને જીતાડ્યો છે. એ બદલ આપ સૌનો હું મતદારનો ખૂબ હૃદયથી આભાર માનું છું.
રાજુભાઈ, તમને કેટલા મત મળ્યા?
મને બાવન મત મળ્યા અને મારો ઉમેદવારી તરીકે મને આજે મારા વિસ્તારના લોકોએ મને જીતાડ્યો છે પાંચ છઠ્ઠી વખત.
એને વિરોધ પક્ષના જે તમારી સામે હતા એમને કેટલા મત મળ્યા?
વિરોધ પક્ષના જે હોય એમને ચાળીસ મત મળ્યા, મને બાવન મત મળ્યા.
બાર મતે તમે જીત્યા.
હા, Thank you.
ઓકે, ચાલો.